Amreli જિલ્લાના મહિલાઓ આત્મનિર્ભર બની રહ્યા છે. મહિલાઓ અલગ અલગ વ્યવસાય ઘરકામ પૂર્ણ કર્યા બાદ ઇતર સમયમાં કરે છે. amreli જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામમાં રહેતા આ દીકરી પોતાનો અભ્યાસ અને ઘરકામ કર્યા બાદ વધારાના સમયની અંદર આત્મનિર્ભર બનવા માટે ગાયના છાણ ગૌમૂત્રનો ઉપયોગ કરી અને અલગ અલગ દીવડા તેમજ ગાયના છાણમાંથી બનતી અલગ અલગ પ્રોડક્ટ બનાવી વેચાણ કરી હજારો રૂપિયાની આવક મેળવી રહ્યા છે.
મારું નામ ચોવટિયા હિમાલી ભરતભાઈ છે અને હું જરખિયામાં રહું છું અને અમે 10 10 ગાયો રાખીએ છીએ અને એમાં ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી ગોમય પ્રોડક્ટ બનાવે છે અલગ અલગ. અને અમે 15-17 હજાર જેવું મહિને ખર્ચો કાઢતા મળે છે.
કઈ કઈ વસ્તુ બને?
અમે ગાયના ગોબરમાંથી ગણેશજીની મૂર્તિ, દીપક, પછી અડાયા, ધૂપબત્તી, કિચન, માળા, મોબાઈલ ચીપ એવું બધું બનાવે છે.
ક્યાં વેચાણ કરો છો?
અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને મારફતે વેચીએ છીએ.
મારું નામ દયાબેન ભરતભાઈ ચોટિયા છે. આ અડાયા, ધૂપબત્તી, પછી ગણેશજીની મૂર્તિ, લાપસું અને કિચન, મોબાઈલ શીપ એ બધી આઈટમ બનાવી છે.
ક્યાં વેચાણ કરો છો? કેટલા રૂપિયા આવે છે?
વેચાણ બધું અમે કોઈ સ્ટોલ હોય ના કરીને ઘરે બેઠા કરી.
amreli જિલ્લામાં મહિલાઓ આત્મનિર્ભર બની રહ્યા છે અને મહિલાઓ પોતાના પરિવારની સાથે રહી અને પુરુષને ખંભે ખંભો મિલાવી રહ્યા છે. amreli જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામના આ દીકરી આત્મનિર્ભર બન્યા છે. પોતે 15,000થી 17,000 રૂપિયાની મહિને કમાણી કરતા થયા છે. પોતાના નિવાસસ્થાને ગાયના છાણમાંથી અલગ અલગ પ્રોડક્ટ બનાવવામાં આવે છે. ગાયના છાણમાંથી દીવડા, ધૂપબત્તી, ધૂપસ્ટીક, અડાયા, ઘરને સુશોભિત કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતા તોરણ તેમજ કિચન અને અલગ અલગ ગાયના છાણમાંથી તૈયાર થતી પ્રોડક્ટ બનાવવામાં આવે છે અને તેનું વેચાણ કરે છે. હાલ દિવાળી નજીક આવી રહી છે એટલે પોતાને દીવડાના અનેક ઓર્ડર મળ્યા છે, જેથી પોતે દીવડા બનાવે છે. અલગ અલગ રંગીન દીવડા પોતે જાતે બનાવે છે અને તેનું વેચાણ કરે છે. તો સાથે જ કિચન પણ બનાવવામાં આવે છે. ગણેશજી તેમજ અલગ અલગ કિચન બનાવી અને તેનું વેચાણ કરવામાં આવે છે. પોતે અભ્યાસની સાથે ઘરકામ કરે છે અને ઘરકામ કર્યા બાદ વધારાના ઇતર સમયમાં આત્મનિર્ભર બનવાનું એક પોતાને સપનું છે, તે પૂરું કરવા માટે મહેનત કરે છે અને પ્રોડક્ટ બનાવી ઓનલાઈન અને ઓફલાઈનના માધ્યમથી વેચાણ કરે છે.